નમસ્કાર દર્શક મિત્રો, હું navin mehta news of Kutchમાં આપનું સ્વાગત કરું. આજે આઠ માર્ચ બે હજાર પચીસ, જોઈએ આજના સમાચાર. અંજારની આજુબાજુ અનેક ગામોમાં ક્રાઇમ અટકતા જ નથી. ગત દિવસે ત્રેવીસ વર્ષની પાયલ નામની યુવતીને તેના જ પ્રેમીએ જનૂનપૂર્વક હત્યા કરી નાખી. કેટલી ક્રૂરતાથી હત્યા કરી છે તે આ અહેવાલમાં જુઓ. પરંતુ પોલીસે પાયલના સાવકા ભાઈ અને આ કહેવાતા મિત્રની ધરપકડ કરી છે. anjar પંથકમાં વારંવાર ખૂનના કિસ્સાઓ બહાર આવતા રહે છે. આજે પણ એક ખૂનનો કિસ્સો બહાર આવ્યો હતો, જે ગઈકાલે એક મહિલાનું ખૂન થયું હતું. વિગત એવી છે કે અંજારના મેઘપર બોરીચીના પારસનગરમાં ઘરે જ્યારે તે એકલી હતી ત્યારે ત્રેવીસ વર્ષની પાયલ ઉત્તમચંદાણી નામની યુવતીને તેના પ્રેમીએ તીક્ષ્ણ હથિયાર વડે ક્રૂરતાથી રહેસી નાખી હોવાનો બનાવ બનતા પોલીસમાં દોડાદોડી મચી ગઈ છે. હત્યારા પ્રેમીએ જનૂનપૂર્વક યુવતીના ગુપ્ત ભાગ, ગળા, છાતી, પેટ, ડાબા હાથ સહિત અંગોમાં છ થી સાત વાર કરતા યુવતીના ઘરના મેઇન હોલમાં જ લોહીના ખાબોચિયામાં લોથપોથ બનીને ઢળી પડી હતી. એ રીતે ક્રૂરતાથી તેની હત્યા કરવામાં આવી છે. ગત બપોરે બનેલા હત્યાનો બનાવ રાત્રે આઠ વાગ્યાના અરસામાં પ્રકાશમાં આવ્યો હતો. ઘટના અંગે મૃતક પાયલના ભાઈ કરણ પ્રકાશ ઉત્તમચંદાણીએ અજાણ્યા હત્યારા સામે મધરાતે anjar પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિશેષ વિગત એવી છે કે મરણ જનાર પાયલ આદિપુરમાં ડોક્ટર સલાટની હોસ્પિટલના રિસેપ્શનિસ્ટ તરીકે કામ કરે છે. પાયલ તેના ભાઈ કરણ, માતા નિશાબેન, નાનીમા ભૂપીબેન સાથે રહેતી હતી. કરણ gandhidhamની દુકાનમાં, પાયલ હોસ્પિટલમાં અને માતા નાનીમા બેઉ જણા વૃદ્ધોના કેરટર કેરટેકર તરીકે કામ કરી રહ્યા છે. અને તેઓ સવારના વહેલા અંદાજે નવથી દસ વાગે નોકરી પર નીકળી જાય છે અને રાતે ઘરે પાછા ફરે છે. મૃતક પાયલ સવારે દસ વાગે નોકરીએ જાય છે અને બપોરે બે વાગે ઘરે પરત ફરે છે. ત્યારબાદ સાંજે પાંચ વાગે નોકરી પર જાય છે અને રાતે નવ વાગે ઘરે ઘરે આવે છે. ગઈકાલે બપોરે પાયલ ઘરે પરત આવી તે બાદ તેના પ્રેમીએ તેની હત્યા નિપજાવી હતી. રાતે આઠ વાગે માતા નોકરી ઉપરથી ઘરે પરત આવી ત્યારે તેને પાયલની હત્યા થવાનું માલુમ પડ્યું હતું અને મોડી રાતે પાયલના ભાઈ અજાણ્યા હત્યારા સામે ફરિયાદ નોંધાવી હતી. હત્યાનો બનાવ બનતા anjar પોલીસ એક્ટિવ થઈ ગઈ હતી અને હ્યુમન અને ટેકનિકલ સર્વેલન્સના આધારે હત્યારા યુવકને દબોચી લેવાની વાત પણ ચર્ચામાં છે. આ હત્યારો બીજો કોઈ નહીં પરંતુ પાયલનો પ્રેમી હોવાની વાત પણ ચર્ચામાં છે. તે પાયલ સાથે લગ્ન કરવા ઈચ્છતો હતો, પરંતુ પાયલ લગ્ન કરવા ઈચ્છતી ના હોય બેઉ વચ્ચે અવારનવાર બોલાચાલી પણ થતી રહેતી હતી. ઉશ્કેરાઈ જઈને પ્રેમીએ તેને મોતને ઘાટ ઉતારી હોવાની વાત પણ હાલે બિનસત્તાવાર ચર્ચાય છે. ઘટનાની તપાસ Anjar P I A R Gohil ચલાવી રહ્યા છે. આ કેસમાં anjar પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી કરણ પ્રેમજીભાઈ સોલંકી, ઉંમર વર્ષ પચીસ, રહે મોમાઈનગર, અંતરજાળ, તાલુકો gandhidham, kutch તથા ગુનાહિત કાવતરું રચનાર આરોપી વિશાલ ખેમચંદભાઈ ખેમનાણી સિંધી, ઉંમર વર્ષ, રહે ધારા સોસાયટી, મેઘપર બોરીચી, anjar, તે મરણ જનારનો સાવકો ભાઈ છે. એ રીતે પોલીસે બંને આરોપીને ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવીના આધારે અને બાતમીના આધાર ઉપર પકડી લીધેલ છે.
ગઈકાલે સાંજે અંજારના મેઘપર બોરીચી વિસ્તારમાં આવેલા પારસનગરમાં એક યુવતીની લાશ મળી આવેલ હતી, જે બાબતે પોલીસને જાણ થતાં પોલીસ દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી કરવામાં આવેલી હતી. આ બનાવ બાબતે પોલીસમાં ફરિયાદ દાખલ થતાં પોલીસ દ્વારા તપાસ દરમિયાન અલગ અલગ સીસીટીવી કેમેરા તેમજ હ્યુમન સોર્સેસના આધારે તપાસ કરેલ હતી, જેમાં કરણ સોલંકી નામના યુવાનની કે જેની મરણજનાર યુવતી સાથે મિત્રતાનો સંબંધ હોય તેની પૂછપરછ કરતા આ કરણ સોલંકીએ પોતે તેમજ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી કે જે મરણજનાર યુવતીનો સાવકો ભાઈ છે તેની તે બંને ભેગા મળીને આ ખૂનનો બનાવ કરેલ હોય એવાની કબૂલાત આપતા પોલીસ દ્વારા બંને આરોપીની અટક કરવામાં આવેલી. આ સમગ્ર બનાવનું કારણ જોઈએ તો આરોપી કરણ સોલંકીને મરણ જનાર યુવતી સાથે મિત્રતાના સંબંધ હતા, જે બાબતે તેઓનો અવારનવાર ઝઘડા થતા હતા, જેનું મનદુખ રાખીને આરોપી કરણ સોલંકીએ પોતાના મિત્ર વિશાલ ખેમનાણી સાથે મળીને આ મરણ જનાર યુવતીના ખૂનનો ખૂનના ગુના ખૂનના કાવતરાનો આ પ્લાન કરેલ હતો અને એ આધારે ગઈકાલે સાંજે મરણ જનાર યુવતી પોતાના ઘરે એકલી હોતા એની એકલતાનો લાભ લઈને આ પોતાના આખા કાવતરાને અંજામ આપેલો હતો.
Of Kutch, power by Opal Electronics, L G best shop, Vijaynagar road Bhuj, Rambagh road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.